માતા કી જય!
વંદે માતરમ! માતરમ, માતરમ!
વંદે માતરમ!
જેમ તડકો મારશે એમ આને ડેમેજ થશે, તિરાડું પડશે, તિરાડું પડશે એટલે પાછા હતા અહીંયા. એટલે હવે જે થયું થયું. જરૂર નથી. ખરેખર તમારું ખરેખર કામ એમાં વાંધો ન આવે. બ્રિજનું ખાતમુહૂર્ત લગભગ 20 વર્ષ પહેલા, 2 દાયકા પહેલા ખાતમુહૂર્ત વિધિવત થઈ ગયું છે. આ પુલનું લોકાર્પણ પણ એ સમયના અંદર લગભગ 2 દાયકા પહેલું થઈ ગયું છે. એટલે ઘડી ઘડી આનું લોકાર્પણ કે ખાતમુહૂર્ત ન થાય. આજે આપણે સમીક્ષા બેઠકના ભાગરૂપે અહીંયા આવ્યા છે. પુલનું કામ જે કોન્ટ્રાક્ટરના અને અધિકારીઓના, કોન્ટ્રાક્ટર દ્વારા અને અધિકારીઓના દેખરેખ નીચે જે આજે પુલ અત્યારથી ખુલ્લું પાછું મૂકવામાં આવે છે, ખરેખર અમે કોઈ આ ખુલ્લું નથી મૂકતા, એ અધિકારી અને કોન્ટ્રાક્ટરનું કામ પૂરું થાય અને અધિકારી એમાં લીલી ઝંડી આપે કે બધું બરોબર છે, એના પછી જ
તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. દ્વારકાધીશ, જય મહાદેવ. અરે વાહ કિશન.
છું કે અત્યારે જે આ બ્રિજ વચ્ચેથી જો આપણે જોઈ રહ્યા છો, તમારે આ છેડેથી ઓલે છેડે સુધી જવું હોય તો ઓછામાં ઓછું તમારે અડધી કલાકનો સમય કે પોણી કલાકનો સમય તમારે છે. તો ચાલો આપણે BHATI TV
વાંકાનેર વિસ્તારના અંદર શહેરનો જે બાયપાસ છે પંચાસરથી રાતીદેવડી વચ્ચે, જે ગયા ચોમાસાના દરમિયાન જેના પુલના અંદર ગર્ડર બેસી જવાના કારણે રસ્તો છેલ્લા વર્ષ દિવસ આડેગાળેથી બંધ રહ્યો છે.
બરાબર.
જેના કારણે જબરજસ્ત વાંકાનેર શહેરના અંદર ટ્રાફિકની પરિસ્થિતિ આપણે છેલ્લા વર્ષ દિવસના અંદર જોઈ છે. સ્વાભાવિક રીતે નેશનલ હાઈવેનો અને જે બાયપાસના જે આખો ટ્રાફિક છે જ્યારે સિટીના અંદર જતો હોય અને વાંકાનેર જેવા શહેરના અંદર જે તકલીફો છેલ્લા વર્ષ દિવસથી જોઈ છે, એને હવે પૂરું કરવા માટે જ્યારે ગામની અને વિસ્તારની માંગણી ઘણા ટાઈમથી હતી, હવે અધિકારીગણે એમના પેપરવર્કને બધું કાગળિયા બધું પૂરું કરાવી, ટેન્ડર પ્રક્રિયા પૂરી કરાવીને અત્યારે જ્યારે કામ એમને ચાલુ કર્યું છે ત્યારે તાત્કાલિક ધોરણે આ કામ પૂરું થાય એવી અમે બધા આશા રાખી છે. 1.5થી 2 મહિનાના અંદર આખો કાર્યક્રમ ચોમાસો આવે એના પહેલાં પૂરું થાય, જેથી કરી આ એક જે બ્રિજ જે ટ્રાફિક માટેનો એક બહુ મોટો સમસ્યા બનીને ઊભો રહ્યો હતો શહેર માટે, એમાંથી આપણે વાંકાનેરની જનતા બહાર નીકળે એના માટે આપણે અહીંયા ઉપસ્થિત અમારા અધિકારીગણ બધા આજે ઉપસ્થિત છે. અમે નિરીક્ષણ કરવા માટે આવ્યા છીએ અને ગામવાસીઓને અધિકારી તરફથી અને અમારા બધા તરફથી પણ ખાતરી છે કે આવનારા 1.5થી 2 મહિનાના અંદર, એટલે ચોમાસાના પહેલા આ પુલનું વર્કિંગ પૂરું થઈ જશે અને પુલ પૂરી રીતે કાર્યરત થઈ જશે, જેથી કરી અને જે બાકીનો જો ટ્રાફિક અત્યારે આપણે સિટીના અંદર જોઈએ છે, જે ગંભીર પરિસ્થિતિ છે, એમાંથી આપણે વાંકાનેર વાસીઓ બહાર નીકળશે.
બરાબર છે. તો સાહેબ, આપ આ કેટલા સમયની અંદરમાં થશે ને કેવી ટાઈપનો આ બ્રિજ બનશે એનું વિશે કહેશો તમે?
અત્યારે જે લાસ્ટ ચોમાસા
તો આપણે આ બ્રિજ કેવી ટાઈપનો બનશે અને કઈ રીતે બનશે અને કેટલા સમયમાં બનશે એના વિશે જરા કહેશો આપ?
જ્યાં ગયા ચોમાસા પછી જે આ બ્રિજના ગર્ડરમાં જે ફ્લેક્ઝરલ ફેલિયર થવાના કારણે જે ગર્ડર તૂટી ગયા હતા, તો એનું જે સરકારશ્રી તરફથી મંજૂરી આવી છે, એની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈને અત્યારે જે વર્ક ઓર્ડર ઇજારદારને આપવામાં આવે છે. આ ટી બીમ ગર્ડર ટાઈપનો બ્રિજ છે, જે સ્ક્યુમાં છે 23 ડિગ્રીના. તેના ડિઝાઇનનું ને એનું કામગીરી અત્યારે ચાલુ છે, જે અંદાજે કન્સ્ટ્રક્શન પૂરું કરતા અંદાજે 2 મંથ જેટલો સમય થશે.
સાહેબ, કેટલાક આનો હશે પ્રાઇઝ અને કેટલા ઓલામાં પૂરું થશે આનું?
ગર્ડરના રિકન્સ્ટ્રક્શન અને અધર જે રિપેરિંગ વર્ક છે એની કામગીરી માટે સરકાર તરફથી 280 લાખની જોગવાઈ કરવામાં આવેલી હતી અને એનો જોબ નંબર આપવામાં આવ્યો હતો.
મિત્રો, આપણે ધૂન બોલાવી છે, લોક ડાયરો ચાલુ છે અત્યારે. અમિતભાઈ શાહના જે આ મોરબીમાં આવે છે એના અનુસંધાનમાં આમ તો રાત્રે લોક ડાયરો હોય છે, પણ અમે આજે દિવસનો લોક ડાયરો રાખ્યો છે અને ખાસ અમે આ પુલ ઉપર રાખ્યો છે, કારણ કે પુલ તાત્કાલિક બને એની અમારી જો માટે થઈને જો આ બધા જે લોકો આવે છે તો આ તાત્કાલિક પુલ બને એના માટે થઈને અમે પ્રાર્થના કરીએ છીએ અમિતભાઈ શાહને કે અમારી વાત અમિતભાઈ શાહ સુધી પહોંચાડજો અને અમારો આ લોક ડાયરો છે એ સફળ થાય એના માટે થઈને અમે આજે જરાક દુઆ છંદનો પણ અમે કાર્યક્રમ રાખ્યો છે. એ કાઠિયાવાડ માને કોક દી જ રે, અરે કાઠિયાવાડ માને કોક દિન ભૂલો પડને ભગવાન. પણ હું જરાક બીજા અર્થમાં દઉં. એ કાઠિયાવાડમાં જ રે, એ અમિતભાઈ શાહ તમે ભૂલા પડો જ રે, અને અમારા મચ્છુ નદીના પુલ જ કરી આપો. એ કાઠિયાવાડ માને કોક દીને ભૂલો પડે ને ભગવાન, અરે થાજે એ મારા ઘરનો મહેમાન, એ તેદી સ્વર્ગે ભૂલાવું શામળા. આ મચ્છુ નદીના કાંઠા ઉપર બેઠા છે અને મચ્છુ નદીનું જો આપણે દુઓ ન બોલીને તો પછી ટફ આપણે કહેવાય, નફટ કહેવાય આપણે, સમજ્યા કે નહીં? એટલે આપણે એક મચ્છુ નદીનો દુઓ તો બોલવો પડે ને, કારણ કે પુલ આપણો હવે થવાની તૈયારીમાં છે. એટલે અમિતભાઈ શાહને જો નામ આપણું પહોંચે કે આ બનાવ આવે છે તો આપણે પણ આપણે એક દુઓ બોલી નાખીએ હમણાં. એક રાખો હવે આપણે. હાલો, હવે એક આપણે દુઓ બોલો મચ્છુ કાંઠા વાળો, બરાબર ને? હારે બોલવાનું તમારે. હા, એમ.
હો.
બોલતા તમને નહીં આવડે.
અરે હું બોલું પણ તમારે વાય બોલવાનો, બરાબર? એ જો આજે માલધારી આવ્યા છે, આ જો ઘેટા બકરા લઈને મહારાજ. આહાહાહાહા. તો આજે આપણે એક આ મચ્છુ નદીનો એક દુવો બોલી કાઢી. હે મચ્છુ કાંઠો ને મોરબી જ રે, એ મચ્છુ કાંઠો ને મોરબી ને વચમાં વાંકાનેર, એ મચ્છુ કાંઠો ને મોરબી ને વચમાં વાંકાનેર, એ નર પટાધર નીપજે, એ પાણી હુંદો ફેર. અરે કાઠિયાવાડમાં ને કોક દી ભૂલોય પડે ને ભગવાન, અરે થાજે મારા ઘરનો મહેમાન, તેથી સ્વર્ગે ભૂલાવ શામળા. હા, ઉભા રહ્યો. અરે ખડપાળી ને ખાખરા, અરે ખડપાળી ને ખાખરા ને ખડકાનો નહીં પાર, અરે ખડપાળી ને ખાખરા ને ખડકાનો નહીં પાર, અરે વગર દીવે એ મારો આ ભરવાડ વાળું કરે. એ તો જોને એ દેવ કો પાચાળ, બરાબર? એ મિત્રો, જો આપણો આ ડાયરો ચાલતો હોય અને આપણે જો જડેશ્વર દાદાની યાદ ન કરી તો તો આપણે નાગુણા કહેવાય ભાઈ. આજે અમિત શાહ સાહેબના નામે આજે લોક ડાયરો ચાલે છે ભાઈ. કાલે અમિતભાઈ શાહ આવે છે મોરબીમાં. તો આજે આપણે રામા મંડળ રમાડ્યું, બધું કર્યું, ધૂન ભજન કર્યું, તો આપણે જડેશ્વર દાદાને યાદ કરવા પડે ને. એ જ રે, એ જડિયો જંગલમાં વસે ને ઘોડાનો દાતાર, અરે જડિયો જંગલમાં વસે ને ઘોડાનો દાતાર, એ ત્રીત્યો હે રાવણ જામને અને હાકી દીધો હાલાર. મિત્રો, હાલાર એટલે જામનગર પંથકને હાલાર કહે છે. રાજાને આખો હાલાર આપી દીધો એટલે આ ભોળોનાથ છે. જો ભોળોનાથ આપણા ઉપર કૃપા કરે ને તો આ રોડે બની જશે. અને મારા ભોળાનાથને પણ, મારા જડેશ્વર દાદાને પ્રાર્થના છે કે હે ભોળાનાથ, જો તું સાચો હોય તો આ રોડ મારો ચાલુ કરી દે. આ મચ્છુમાં મારી જો કે હોય તો મચ્છુમાને મારી ઓલી છે કે મચ્છુમાં તું આવ અને તું મને આ રોડ મારો ચાલુ કરી દે, તો સાચી મારી મચ્છુ માં કહેવાય. તો આજે આપણે મચ્છુમાને યાદ કરીએ, જડેશ્વર દાદાને યાદ કરીએ, રામચંદ્ર ભગવાનને યાદ કરીએ, તો રોડ આપણો ચાલુ થઈ જશે એવી અમે એક અભ્યર્થના રાખીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ. બોલો જડેશ્વર દાદાની જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.